હાય, જય શ્રી કૃષ્ણ. હું છું અલ્પા પંચાલ. હું તમારી માટે આજે સરસ રેસીપી લાવી છું. હું આજે ચડેલા ઘઉંની ખીચડી બનાવવાની તમને સરસ બતાવીશ. આ છે ચડેલા ઘઉં, જે મેં રાત્રે પલાળ્યા હતા. ઓછામાં ઓછા 300 ગ્રામ છે અને આમાં 4 જણા 5 જણા સારી રીતે ખાઈ શકો છો. એની અંદર મેં સવારે કુકરમાં ઘઉંના ખીચડાને બાફવા માટે મૂક્યું પાણી અને એની અંદર થોડા સિંગદાણા અડધી વાડકી નાખ્યા અને 4 સીટી મારી દીધી, એટલે સરસ બફાઈ ગયા છે. પછી બીજા નાના કુકરમાં મેં તુવેરની દાળ અડધી વાડકી લીધી, એને ધોઈને આ રીતે બાફીને ક્રશ કરી દીધી છે, એટલે એ બી સારી રહે છે, અંદર વઘારમાં સારો રસો પકડાય એવી રીતે. પછી મેં તેલ મૂક્યું કુકરમાં. તેલની અંદર આ તજ, લવિંગ, મરી, ખડા મસાલા નાખ્યા. આ રીતે ખડા મસાલા નાખ્યા. પછી આપણે વઘારની રાહ જોઈશું. વઘાર આવે એટલે આપણે બધું કરી દઈશું. એટલે હવે ગેસ ખડા મસાલા તૈયાર કર્યા. હવે આપણે તેલની રાહ જોઈએ છે. ગરમ થાય એટલે વઘાર કરીએ. એટલે આપણે થોડીક હિંગ લઈશું વઘાર માટે અને લાલ મરચું લઈશું, બરાબર? એ રીતે આપણે કરીશું. બે દાણા રઈ નાખીને ટેસ્ટિંગ કરી લેવાનું કે વઘાર બરાબર આવ્યો છે કે નહીં, બરાબર? એ રીતે વઘાર સ્ટાર્ટ કર્યો. હવે હું હિંગ ને લાલ મરચું નાખીને વઘાર કરીશ. હિંગ ને લાલ મરચું મેં નાખ્યું છે. પછી આપણે લસણ મરચાં નાખીશું વઘારમાં. પછી આપણે એમાં વટાણા નાખીશું. પછી એમાં અત્યારે સિઝનના તુવેરના દાણા આવે છે, એ બી સારા શાકભાજી થાય એટલે એ બી આપણે એમાં એડ કરીએ છીએ કે જેથી ટેસ્ટમાં મજા આવે.
પછી આપણે અંદર જે તુવેરની દાળ વલોઈ હતી એ આપણે એડ કરીશું, બરાબર? એટલે સરસ ટેસ્ટ આવે એ રીતે કર્યું. પછી બધું બરાબર હલાવી દેવાનું. હલાયા પછી તમારા ખીચડાના જે બાફ્યો છે એને આપણે અંદર એડ કરીશું. આ દાણા ઘઉંના એકદમ ચડેલા હોય છે અને મેણ જેવા ચડી જાય છે, જે પચવામાં સહેલા રહે છે. અને તમે આ ખાશો તો તમે ખુશ થઈ જશો. ડાયટનું ડાયટ અને પચવામાં હલકું એવી રીતનું છે. પછી એમાં થોડું પાણી ઉમેરીશું કે જેથી રસો સારો પકડાય, બરાબર? એટલે એ રીતે કરીશું. હવે આપણે બધા મસાલા કરીએ, એટલે અંદર બધા મસાલા એડ કરીએ. આ મીઠું નાખ્યું. મીઠું વ્યવસ્થિત ચડિયાતું તમારા સ્વાદ અનુસાર નાખજો, એટલે સરસ થશે. લાઈટ હળદર નાખજો. પછી બધું મિક્સ કરી દેજો બરાબર હલાઈને, જેથી ટેસ્ટી થાય. પછી ખદખદાવા દેજો બરાબર. પછી એમાં બરાબર ખદખદે પછી જ કાજુ દ્રાક્ષ નાખવાના, કે જેથી ટેસ્ટમાં સારા રહે, બહુ બફાઈ ના જાય, બહુ ચડી ના જાય એ રીતે. આમાં લસણ મરચાંનો ટેસ્ટ બહુ સારો આવે છે અને બધા શાકભાજી દાણા આવે છે તુવેરના, વટાણાના, એનાથી ટેસ્ટ સારો બેસે છે. આપણે ખીચડો જે બનાવવા મૂક્યો હતો એ સરસ ચડવા માંડ્યો છે, ખદખદવા માંડ્યો છે. એની અંદર આપણે હવે ગોળ એડ કરીશું. ગોળ આપણા સ્વાદ મુજબ ગળ્યો ઓછો વધતો કરવાનો હોય છે અને એની અંદર આપણે કાજુ દ્રાક્ષ નાખીએ છીએ કે જેથી બધું મિક્સ સરસ થઈ જાય. એટલે આ ખીચડો હવે ફરીથી 15 મિનિટ સુધી ચડવા દેવાનો છે, કે જેથી એનો ગોળ ઓગળી જાય, રસો જાડો થાય અને ખાવાની મજા આવે. બધું મિક્સ થઈ જશે. હવે 15 મિનિટ આપણે રાહ જોઈશું. ઓકે, પછી તમારા ટેસ્ટમાં ચાખીએ કેવું બને છે. આપણો ખીચડો તૈયાર થઈ ગયો છે, સરસ ખદખદી ગયો છે. 15 મિનિટ પાછળથી ખદખદાયો, જેથી બધી વસ્તુઓ મિક્સ થઈ ગઈ અને ચડી ગઈ. રસો બી જાડો થઈ ગયો છે કે તમે જોઈ શકો છો. અને હવે એને સર્વિંગ પ્લેટમાં કાઢીને આપણે ડેકોરેશનમાં ગાર્નિશ કરીશું.
બરાબર? એટલે આ ખાવામાં મજા આવશે. તમે ઘરે અચૂકથી બનાવજો. હવે આપણે સર્વિંગ બાઉલમાં કાઢ્યો છે અને એને ગાર્નિશ કર્યો અને ઘી સાથે સર્વ કરું છું, કેમ કે ખીચડી હંમેશા ઘી સાથે ખવાય. તમને જેટલું ભાવે એટલું ઘી નાખી શકો છો, તો ખાવામાં પચવામાં હલકું રહેશે અને સ્વાદિષ્ટ રહેશે. આ ડાયટ ફૂડ બી કહેવાય અને આપણા માટે બી સારું કહેવાય. આપણો ચડેલા ઘઉંનો ખીચડો તૈયાર છે. ટેસ્ટ માટે અંદર તમે ઘી નાખી શકો છો જેટલું જોઈએ એ પ્રમાણે. અને મારી આવી રેસીપી જોવા માટે મારો વિડીયો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મને યાદ કરજો. Okay, thank you.
તો ટ્રેડિશનલ રેસીપી છડેલા ઘઉંનો ખીચડો આપણી સમક્ષ તૈયાર છે. ખૂબ જ ઓછી મિનિટોમાં તૈયાર થતો અને ખૂબ જ ટેસ્ટી લાગતો આ છડેલા ઘઉંનો ખીચડો તમે ખાશો તો ચોક્કસથી અમને વારંવાર યાદ કરશો. તેને ઘી સાથે ખાવાથી ખૂબ જ ટેસ્ટી લાગે છે, ઓછા તેલમાં તૈયાર થાય છે અને બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ તેમાં હેલ્ધી ઉમેરવામાં આવે છે. તો આ ખીચડો ખાશો અને અમને ચોક્કસથી યાદ કરશો. અમારી ચેનલને લાઈક કરશો, સબસ્ક્રાઈબ કરશો.